નમસ્કાર, આપ જોઈ રહ્યા છો V M G news Ahmedabad. Waghodia doctor N G Shah સાર્વજનિક હાઈસ્કૂલના બોર્ડના પરીક્ષા કેન્દ્ર ઉપર ધોરણ દસ તેમજ ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો શુભારંભ, પરીક્ષાર્થીઓનું સ્વાગત પેન તથા ફૂલ આપી કરાયું. સમગ્ર ગુજરાતના બોર્ડની પરીક્ષા કેન્દ્ર ઉપર ધોરણ દસ તેમજ ધોરણ બારના બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે વાઘોડિયાની ડૉક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના પરીક્ષા કેન્દ્ર ઉપર ધોરણ દસ તેમજ ધોરણ બારની પરીક્ષાનો પ્રારંભ થતાં આ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને પરીક્ષા સમય પહેલાં પરીક્ષા કેન્દ્ર પર આવી પહોંચ્યા હતા. જ્યાં નક્કી કરેલા પરીક્ષાના સમયે વિદ્યાર્થીઓને સ્કૂલના શિક્ષકો તેમજ વાઘોડિયા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરોએ ગુલાબનું ફૂલ તેમજ પેન આપી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પરીક્ષા કેન્દ્ર પર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો હાજર રહી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર પર મૂકેલ વિદ્યાની દેવી સરસ્વતી માતાની છબીની વંદન કરી પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ લીધો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, V M G news, Waghodia.
ગુજરાતમાં ધોરણ દસ અને બારમાની પરીક્ષાનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે ભાજપ સરકાર દ્વારા ભાજપના અમે કાર્યકર્તા તથા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના પુત્ર આજે અહીંયા વાઘોડિયા આવી અને બાળકોને બેસ્ટ ઓફ લક કરી પેન વિતરણ કર્યું તથા ભાજપના અહીંયાની બોડીએ ગુલાબ આપી એમનું સ્વાગત કરી બેસ્ટ ઓફ લક થઈ અને અમે દરેક વિદ્યાર્થીઓને પરીક્ષાઓ સારી જાય એ બાબતે શુભેચ્છા પાઠવી. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.
ભારત માતા કી વંદે.
જય. માતરમ.
અલા, આટલા જણ ઊભા છે, બોલવાનું છે કે નહીં?
ધોરણ દસના બાળકોને પેનનું વિતરણ કરાયું એમ બોલો. ધોરણ.